રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતે તુલસી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રાહત દરી ફટાકડા વેચાણ કરવામાં આવે છે આનું વેચાણ ધોરાજીના સ્વામિનારાયણ મંદિરના પુરાણી સ્વામી ભક્તિ સ્વામી સનાતન જગ્યાના મહંત બાપુ નાનક પરબની જગ્યાના મહંત વિજય બાપુ પરબિયા સાધુ સંતોના વરદ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું જે કંઈ પણ નફો મળે તે નફાનો સેવાકીય પ્રવૃત્તિઓમાં ઉપયોગ કરવામાં આવે છે

નાના નાના બાળકોને ભૂલકાઓને આ વિસ્તારમાં ગરબી રમાડીએ છીએ પશુરોગ નિદાન કેમ કરીએ છીએ બ્લડ ડોનેશન કેમ કરીએ છીએ તેમજ જે કાંઈ જરૂરિયાત હોય પ્રશાસન દ્વારા પણ જે કાંઈ જરૂરિયાત હોય અને આવશ્યક જરૂરિયાત થાય ત્યારે અમે પણ તેને પણ તેની સાથે ખડે પગે રહી અને સેવાકીય પ્રવૃત્તિ કરીએ છીએ આ ફટાકડા વિતરણમાંથી જે કંઈ નફો થાય તેમાંથી નાના નાના બાળકોને પતંગ ઉત્સવ કરી અને પતંગો આપીએ છીએ અને તે દિવસ દરમિયાન ધોરાજીની ગૌશાળાઓને ચેક પણ વિતરણ કરીએ છીએ અને જેનાથી જે કાંઈ પણ એને જરૂરિયાત હોય તે પૂરી થાય તે માટે અમે આવું કાર્ય કરીએ છીએ અને આવી અનેક પ્રકારની સેવાકીય પ્રવૃત્તિ કરીએ છીએ